પંડિત શ્યામજી કૃષ્ણવર્મા મેમોરિયલ ફાઉન્ડેશન દ્વારા તારીખ ચાર ઓક્ટોમ્બરને શનિવારના રોજ પંડિત શ્યામજી કૃષ્ણવર્માની એકસો અડસઠમી જન્મજયંતિ તેમના માંડવી ખાતેના જન્મસ્થળ સ્મારકે ઉત્સાહભેર ઉજવાઈ હતી પ્રારંભમાં પંડિત શ્યામજી કૃષ્ણવર્મા ફાઉન્ડેશન દ્વારા દીપ પ્રાગટ્ય કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી પ્રસંગે ફાઉન્ડેશનના પ્રમુખ ગોરધનભાઈ પટેલ કવિ ટ્રસ્ટીઓ સર્વશ્રી ડોક્ટર કેજી વૈષ્ણવ રમેશભાઈ નંદા અને ડી કે પંચાલ ઉપરાંત સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહ ચેમ્બર ઓફ કોમર્સના નરેશભાઈ સોની પ્રકાશભાઈ ભદ્રા સંજયભાઈ કટારમલ સરસ્વતી વિદ્યા મંદિરના ધર્મેશભાઈ જોશી અને વિદ્યાર્થીઓ ગિરીશભાઈ ગજરા અને સરલાબેન જોશી વગેરે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવાંજલિ અર્પણ કરી હતી ગત ચોથી ઓક્ટોમ્બરના ક્રાંતિ તીર્થના પુનઃ ઉદઘાટન પ્રસંગે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી સાહેબની ઉપસ્થિતિમાં શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ફાઉન્ડેશન દ્વારા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના સહયોગથી જન્મસ્થળના પુનઃ નિર્માણ માટે માંગણી મુકાઈ હતી તેની ગુજરાત સરકારે સૈદ્ધાંતિક મંજૂરી આપી હતી તેમજ સર્વે પણ કરવામાં આવી હતી હવે આ કાર્ય સત્વરે શરૂ થાય તેવી માંડવીના નગરજનોની લાગણી છે અત્રે ઉલ્લેખનીય છે કે આજથી ત્રીસ વર્ષ પહેલાં ફાઉન્ડેશનને પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના જન્મસ્થળની સરકારશ્રી દ્વારા સોંપણી કરાઈ ત્યારે સૌપ્રથમ આ પૌરાણિક સ્થળની સંપૂર્ણ મરામત કરવાનો સંપૂર્ણ ખર્ચ ભાનુશાલી શ્રેષ્ઠી શ્રી દયારામભાઈ હિરજીભાઈ ચાંદ્રા સાંધાણવાડાએ આપ્યો હતો